હે ગાઈસ, તો ભાઈ આપણે છે ને અટાણે મસ્ત મજાની એક શાયરી બોલી સવારની ગુડ મોર્નિંગની, અને પછી આપણે વ્લોગ ચાલુ કરશું અને ઇન્ટ્રો ચાલુ કરશું. તો હાલો, શુદ્ધ સવારના પવન સાથે સૂર્યની કિરણ, ભીની ભીની સુગંધની સાથે તમને નવા સુંદર અને સફળ દિવસની હાર્દિક શુભકામનાએ. તો કેવી લાગી કોમેન્ટ કરી નાખો. અને પછી આપણે ભાઈ હવે છે ને ખાતર ભરવા આવી છીએ, તો હાલો વ્લોગમાં આગળ. આપણે ખાતર ભરવા આવી ગયા છે અને ત્રણ ત્રણ જેડી, એક બે એકમાં પડ્યું, ત્રણ જેડી ઝૂમ નથી ને બહુ, ત્રણ ત્રણ જેડી ભેગા થયા. તો હાલો ખાતર ભરે ને એટલે તમને દેખાડી દઉં ને. હાલો તો ભાઈ પેલું બકેટ અહીંથી ભરાઈ ગયું છે અને જો લોડ ચાલુ થાય છે, હવે હરાડો થાય છે હજી. અને એક મહિન્દ્ર પણ આવ્યું છે,
એક જ મિનિટ હો.
તો ખાતર ભરાય છે. ડીઝલ ભરવા જવાનું થાય કદાચ. તો હાલો ભાઈઓ, એક ઝાકડો થઈ ગયો છે કમ્પ્લીટ અને બીજો ભરાય છે. તો એક ભરાઈ જાય એટલે બીજો ભરાઈ જાય, પછી આ બધું લઈ દેવાનું, ભરાઈ જાય એટલે પછી મળીએ. ભાઈ મહેન્દ્ર ભરાઈ ગયો હોય ને અહીંથી વરે કે નહીં વરે એ જોવાનું છે. આપણે હજી આમ વયા જઈએ. ભાઈ લીવર બહુ રાખે હો.
આમ નિરાંતે જવા દે.
એ મકાન નાખે.
હવા રેડી છે, હવા ના ભરો તો એટલે.
તો ભાઈઓ આપણે ડીઝલનું કેન લઈને આપણે નીકળી ગયા છીએ ડીઝલ ભરવા, કારણ કે મોટરમાં ડીઝલ થઈ ગયું છે. તો જો બે લાકડા કોઈને નહીં દેખાતા હોય તો જો વગાડો વગાડો. પેટ્રોલ પંપ પૂગી ગયા હે ને પેટ્રોલ ભરાવીએ.
આવ્યો નતો ભાઈ.
જો પેટ્રોલ પંપ, નાયરા પેટ્રોલ પંપ હે. તો ચાલો પેટ્રોલ ભરાવી લઈએ, સોરી ડીઝલ ભરાવી લઈએ. મસ્ત મજાના આપણે ચા પાણી પી લીધા છે ને આપણે કુંડી સાફ કરી આખી ભરી છે. તો અહીંયા જો દંડો રાખીને આપણે કંઈક જુગાડ કર્યો છે. તો હાલો ડટો ખોલી નાખીએ ને ફટાફટ કુંડી ધોઈ નાખીએ અને પછી મળીએ. તો અહીંયા મસ્ત મજાના આપણે હવેડો ધોઈ નાખ્યો અને આપણે નાવાના અહીંયા આગળ જો હાવ ક્લીન થઈ ગયો છે. તો આપણે નાહવું હોય ને નાહવું ને તો અહીંયા આપણે મારા પપ્પા વિડીયો જોઈ લ્યો, ઓર્ગેનિક પાણી હો. નાહું તો પણ વિડીયો ઉતાર દેવો ને, વિડીયો ઉતાર દેવો ને, કા આમ ના હાલે, ઉતારી દે ભાઈ ખાલી ગયો. હાલો નાહું તો મળી ગયો. તો ભાઈ મસ્ત મજાના શુદ્ધ આવડામાં આપણે નાહી હોય ને તો ઘણા ટાઈમ પછી આપણે આવડામાં નાહી હોય તો મજા આવે. તો આપણે એન્જોય કરી લઈએ ને પછી વ્લોગને કન્ટિન્યુ કરી. તો હાલો ભાઈ આપણે હેને વેફરની કોથળી લઈને આમાં આપણે અરડામાં નાહી લીધું હોય અને આપણે નાસ્તો કરવાનો છે ને આ જોઈ લઈએ. આપણે નાસ્તો કરીને આપણે ભેહું પાવાનું છે તો ભેહું પાઈ લઈએ પછી મળીએ. ભાઈ મસ્ત મજાની ભેહું પાઈ લીધી છે અને આપણે અહીંયા બેઠા છીએ કારણ કે આપણે થોડુંક એડિટિંગ કરતા હતા તો એડિટિંગ કરી લઈએ. અને ત્યાં સુધી ભાઈ આપણે કાલ ગાયના વિડીયો આવ્યા હતા મોડા મોડા, તો કાલના વિડીયો તમે આજ જોઈ નાખો, એમાં શું હોય તો ગાયના વિડીયો જોઈ નાખો, પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખી અને પછી વ્લોગ સોરી કન્ટિન્યુ કરી નાખી. હાલો ને ચાલો ગાયનો વિડીયો જોઈ લઈએ પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખી. અને ભાઈ હા, કાલ તો આપણે ટ્રાયપોડ આવી જશે, શું વાત છે. અને ભાઈ ટ્રાયપોડ આવી જાય ને એના માટે આપણે કાં શોર્ટ વિડીયો બનાવશું અને કાં હે ને એને તમને કહી દઈશ, વિડીયોમાં જ કહી દઈશ, અને કાં શોર્ટ વિડીયો એને અલગથી બનાવ્યું, લેવાય કે લેવાય નહીં, રેટિંગ દેખું આપણે બધું. ભાઈ તમારે ટ્રાયપોડ તમે લેવાનું કરતા હોય ને તો ખાલી તમે કેટલા ખબર 2 દી જ આવી જાવ, હું તમને 2 દીમાં રેટિંગ કહી દઈ, તમે લઈ શકો કે ના લઈ શકો, રેડી ઓનલાઈન. નકર પછી ને ભાઈ સીધું ભાટીએથી જ જવાય જો ના લેવા જેવું હોય ને તો. મેં ટ્રાય કરી છે તો તમે પછી હું કહું તો તમને યોગ્ય પડે, મનમાં પડે તો લેજો, બીજું શું. હાલો તો તમે ગાયના વિડીયો જોઈ નાખો અને આજ મેરા બાપુ આવવાના જ છે. હાલો ગાયના વિડીયો જોઈ નાખો અને પછી મળીએ.
ઢોરને ચરો નાખનાર મેરામણભાઈ કેસુર પટેલકાવાળા ગોજિયા હાલ સુરતમાં રહીએ અને પટેલકામાં ચરો નાખે છે અને હાલ અટાણે સુરત રહીએ છે. અહીં ગટ્ટામાં 200 ઢોર છે, એને કાયમી માટે ચરો નાખે. રેડ.
ભાઈઓ, આપણે ખેતર, આ સોરી, અહીંયા બાજરો આવ્યો હતો એ તમને દેખાડું. અહીંયા જો હવે કોટા ફૂટે છે. આપણે મસ્ત મજાનું ખેતર કર્યું હતું, પણ અહીંયા હે ને ભાઈ આપણે ખામણામાં પાણી કર્યું ને તેમાંથી બધું હે ને વિખાઈ ગયું હે, તણાઈ ગયું હે, એટલે આમ થઈ ગયું છે, આમ થયું છે ભાઈ. મારા ખેતરમાં, ખેતર શું કહેવાય, ધોવાઈ ગયું છે. ભાઈ તમે ગાડીના વિડીયો જોઈ લીધા હશે, મને ખબર છે. અને જો મારી મોરલી, મોરલી, જો જો હાથ ચાટે, હાલે ચાટી લે, કંઈ નથી. મારો બળદિયો છે ભાઈ, બળદિયો. ભાઈ એક આવો નવો એક મારો અમારો બળદિયો હતો. હું હે ને કંઈ અવળો હતો, બળદ હતો ભાઈ. આહા, મજા આવતી, ખાવ હોજો હતો. મસ્ત મજાના આપણે સૂરજ હવે છે ને હજી થોડોક છે તો એ આપણે બ્લોગ પૂરો કરી નાખીએ, કારણ કે 8 મિનિટનો તો બ્લોગ થઈ જ જશે. અને આપણે છે ને આજનો ટાર્ગેટ કહી દઈએ અને પછી બ્લોગને એન્ડ કરી નાખીએ. ટાર્ગેટમાં ભાઈ છે ને 6.5K view પૂરા થયા છે, તો હજી 500 વ્યૂ પૂરા કરાવો એટલે આગળ ટાર્ગેટ કરી અને 7Kનો ટાર્ગેટ છે. હવે વાત આવી લાઇકોની, તો 821 લાઇકો થઈ છે, તો હજી 30 ને 29 લાઇકો ઘટે છે, તો ફટાફટ 29 લાઇકો કરાવો. અને ભાઈ સબસ્ક્રાઈબર ખરેખર 212 ને 212 છે. સાંજે એક ઘટ્યો હતો, વળી એક 212 થઈ ગયો છે, તો રિકવર થાય છે. તો ભાઈ યાર હું આમ કરો યાર, અનસબસ્ક્રાઈબ ના કરો અને સબસ્ક્રાઈબ કરો. રેડી? ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, કારણ કે મારા બ્લોગ આવે એટલે તમને ખબર પડી જાય. ને હવે સબસ્ક્રાઈબ કરો, બીજું શું. અને મળીએ હવે નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you મારા કલેજાઓ. અને ભાઈ કાલ ટ્રાયપોડ આવીએ તો કાલનો બ્લોગ જોવાનું ના ભૂલતા. ચાલો મળીએ નવો બ્લોગ સાથે, તો જય હિન્દ ને જય ભારત મારા કલેજાઓ ને મારા ભાઈઓ. Thank you.